હું કરમસદથી આવું છું, આણંદ પાસે કરમસદ ગામથી આવું છું અને આ ડાકોર પાસે બોરડી ગામ આવેલું છે, ત્યાં બાકે બિહારીજીનું મંદિર બંધાયું છે.
આપ સૌ લોકો જાણો છો કે ભજન કરી કરીને આપણે આ બધું ભેગું કર્યું છે. અહીંયા જેટલું પણ તમે જોવો છો બધું ભજન થકી ભેગું થયું છે.
ત્યાં જેવી રીતે વૃંદાવનમાં રાસોત્સવનો શરદ પૂર્ણિમાના દિવસે રાસોત્સવ ઉજવાય છે, તેવી જ રીતે અહીંયા અનેક ભાવિક ભક્તો આવીને આ ઉત્સવ ઉજવીએ છીએ.
અને આજે શરદ પૂર્ણિમાના દિવસે અહીંયા આવેલા પ્રેમી ભક્તોમાંથી જે ખરેખર બાંકે બિહારીજીના અનન્ય ભક્ત છે, જે ખરેખર વ્રજ પરિવારના
ગીતાસાગર મહારાજ પણ અમને સાથે રહીને આ બધો ઉત્સવ ઉજવાવે છે અને સોના ચાંદીની ભેટ પણ વાંસળીની આવે છે. આજે અનેક વાંસળીઓ પણ ધારણ થઈ છે, એ ભેટમાં આવેલી છે.
અનન્ય સેવક છે, કે જેણે પોતાનું જીવન બાંકે બિહારીજીના ચરણોમાં તન મન ધન
કેટલા તોલાની સોનાની વાંસળી ભેટ મળે છે?
એમાં 1 તોલાથી માંડીને 10-10 તોલા સુધીની વાંસળી ધારણ થાય છે, ભેટમાં આવે છે.
સમર્પિત કર્યું છે, એવા પ્રેમી ભક્તો જોડે આજે મારે શરદ પૂર્ણિમાની પ્રસાદી જોઈએ છે.
સોના અને ચાંદીની બંને ભેટમાં આવે છે.
કેવી પ્રસાદી? ધ્યાનથી સાંભળજો.
આજે શરદ પૂર્ણિમા છે, શું કહેશો શરદ પૂર્ણિમા બાબતે, શું કહેશો?
તમે જ્યાં જોવો છો ત્યાં સફેદ સફેદ રોશની દેખાય છે.
શરદ પૂર્ણિમા વિશે અમારે અહીંયા આગળ એવી રીતે રાસોત્સવ થાય છે, ગરબા ગવાય છે અને જેવી રીતે ચાંદ આપણો ચમકતો રહે એવી રીતે અમારા બાકે બિહારી મંદિર હરદમ ચમકતું રહે એવા અમારા બધા સભ્યોની ખૂબ ખૂબ ભાવના અને ખૂબ ખૂબ અમારા આશીર્વાદ રહે બધા પર, અમારા ગીતાસાગર મહારાજના આશીર્વાદ અમારા બધા સભ્યો પર રહે, બાકે બિહારીની અમારી પર નજર રહે, કૃપા રહે એવા અમને આશીર્વાદ બાકે બિહારીના મળેલા.
અને શરદ પૂર્ણિમાનો સોનલવાનો જ્યારે આ ચંદ્ર ખીલ્યો છે અને શરદ પૂર્ણિમાએ ચંદ્ર અજવાળું કરી રહ્યો છે, તો આજે બધા ભક્તો દ્વારા આપણે અજવાળું કરવાની વાત કરવી છે. કેવું અજવાળું કે બાંકે બિહારી ધામમાં અત્યારે બધું જ આપણે પોતાનું વસાવ્યું છે.